આજે સમગ્ર દેશમાં હનુમાન જયંતિની ધામધૂમથી ઉજવણી થઈ રહી છે. હનુમાનજીનો જન્મોત્સવ ચૈત્ર મહિનાની પૂજનના દિવસે જ ઉજવવામાં આવે છે. હનુમાન જયંતિના દિવસે બજરંગ બલીની કૃપા મેળવવા માટે ખાસ આજનો દિવસ માનવામાં આવે છે. ત્યારે સમગ્ર દેશમાં હનુમાન જયંતિની ઉજવણી થઈ રહી છે. અમે આપને બતાવી રહ્યા છીએ કેમ્પ હનુમાનજી, આ પ્રખ્યાત હનુમાન. અહીં એક હજાર કિલો બુંદીના લાડુ બનાવાયા છે. ભગવાન હનુમાન ખૂબ જ શક્તિશાળી હોય છે, બળવાન અને બધા સંકટોને દૂર કરનારા હોય છે. માટે હનુમાનજીની જન્મતિથિને જયંતિના જગ્યા પર આપણે જન્મોત્સવ કહેવું વધારે યોગ્ય માનવામાં આવે છે. હનુમાન જયંતિ ચૈત્ર મહિનાની પૂર્ણિમાના દિવસે ઉજવવામાં આવે છે. આ દિવસે હનુમાનજીની કૃપા મેળવવા માટે ખાસ હોય છે. આ વર્ષે હનુમાન જયંતિ ત્રેવીસ એપ્રિલ બે હજાર ચોવીસ મંગળવારે છે. આ દિવસે હનુમાનજીને ચોલા ચઢાવવા, બજરંગ બાણ બાણનો પાઠ કરવો, હનુમાન ચાલીસાનો પાઠ કરવો ખૂબ જ લાભદાયી હોય છે. સાથે જ હનુમાન જયંતિના દિવસે ધન પ્રાપ્તિના ઉપાય કરવા માટે પણ ખાસ હોય છે. માટે આ દિવસે તુલસી સાથે જોડાયેલો એક ઉપાય કરવાથી માતા લક્ષ્મી ખૂબ પ્રસન્ન બને છે. હનુમાનજીને પણ પ્રિય છે તુલસી. ત્યારે હનુમાનજીના પૂજનમાં સિંદૂર, પીળા ફૂલ, બુંદીના લાડવા, ઇતર ધજા વગેરે ચડાવવામાં આવે છે. પરંતુ ખૂબ જ ઓછા લોકો આ જાણે છે કે હનુમાનજીને તુલસી પણ ખૂબ પ્રિય છે. આ હનુમાન જયંતિ પર તુલસી સાથે જોડાયેલું એક કામ કરી લો તો હનુમાનજીની કૃપા તમારા પર રહેશે. સાથે જ માતા લક્ષ્મી પણ ધનનો વરસાદ કરશે. હનુમાન જયંતિના દિવસે લાલ સિંદૂરમાં ચમેલીનું તેલ નાખો અને પછી તુલસીના પાનથી હનુમાનજીને તિલક કરો. હનુમાનજીના પાનથી હનુમાનજીને તિલક કરવાનો આ ઉપાય તમારા કષ્ટોને દૂર કરશે. સાથે જ હનુમાન જયંતિ વખતે હનુમાનજીને જે પણ ભોગ લગાવો તેમાં તુલસીના પાન જરૂરથી નાખજો. આમ કરવાથી હનુમાનજી પ્રસન્ન થશે. આ ઉપરાંત આપને જણાવી દઈએ કે જાતક પર હનુમાનજીની કૃપા બને છે. સાથે જ ઘરમાં ધન, દોલત અને વૃદ્ધિ આવે છે. વાત કરશું હનુમાનજી સાથે તુલસીની માળાની, પરંતુ આર્થિક સ્થિતિ મજબૂત કરવા માટે હનુમાનજીને તુલસીના પાનની માળા બનાવીને અર્પિત કરવી પણ ખૂબ જ શુભ માનવામાં આવે છે. એવું કરવાથી હનુમાનજી અને માતા લક્ષ્મી પ્રસન્ન થઈ જાય છે અને ધન લાભના પ્રબળ યોગ બને છે. Today ગુજરાતી ન્યૂઝમાં અમે આપને આજે હનુમાન જયંતિના ગુણગાન સાથે કેટલાક મંદિરના દ્રશ્યો પણ બતાવી રહ્યા છે અને આ હનુમાન જયંતિના વિવિધ શહેરોમાંથી આવેલા આ કલરફુલ દ્રશ્યો, ધર્મમય દ્રશ્યો, ધાર્મિક આસ્થાના દ્રશ્યો, લોકો ભક્તિ ભાવે આજે હનુમાનજીની ઉજવણી કરી રહ્યા છે. ત્યારે જે આપ જોઈ રહ્યા છો તે રીતે આ હનુમાનજીના મંદિરમાં દર્શનાર્થે આવતા જે ભક્તો છે તે ભક્તોની વિવિધ કતારબંધ આપ જોઈ રહ્યા છો, લાઈનો લાગે છે. હનુમાનજીની ભક્તિનો આ જે અવસર છે આજે હનુમાન જયંતિ, અને આ હનુમાન જયંતિ ઉજવવા માટે દરેક શહેરમાં આવેલા હનુમાન મંદિરમાં આપને મોટી ભીડ જોવા મળશે.
હનુમાન જયંતિમાં કેમ્પ હનુમાન, કષ્ટભંજન દેવ હનુમાનજી જન્મોત્સવમાં કેમ્પ હનુમાનનું વિશેષ મહત્વ છે. હનુમાનજીના બાળ સ્વરૂપ શણગારવા સાથે અહીંયા જન્મોત્સવની ઉજવણી થઈ રહી છે. કેમ્પ હનુમાન મંદિરમાં સુંદરકાંડ, મારુતિ યજ્ઞ, ધ્વજારોહણનું પણ મોટું આયોજન કરવામાં આવે છે. સાથે સાથે એક હજાર કિલો બુદ્ધિનો પ્રસાદ હનુમાનજીને અર્પણ કરવામાં આવ્યો છે. કેક કટિંગ સાથે હનુમાન જયંતિની ભવ્ય ઉજવણી છે. ત્યારે શું કહી રહ્યા છે ભક્ત, આવો જોઈએ.
મારું નામ રેખાબેન ગાજીપરા છે. હાલ વીરપુર જલારામ ગામ ખાતે એક સંઝાવાડી આવેલી છે અને રાજાશાહી વખતના સંઝાબેન તરીકે અહીંયા હનુમાનજીની પૂજા કરતા હતા અને અહીંયા માનવ સ્વરૂપે મૂછવાળા હનુમાનજી બિરાજમાન છે, એટલે અહીંયા બૈરાઓ બધી પૂજા કરી શકે છે. અને હનુમાન જયંતિના દિવસે એટલે કે પૂનમને દિવસે અમે અહીંયા મોટો ઉત્સવ ઉજવીએ છીએ અને મહિલાઓ બધી સત્સંગ મંડળ અમે અહીંયા સત્સંગ કરીએ છીએ અને અને અમે અહીંયા હનુમાનજી મહારાજ અમારી બધી મનોકામના પૂર્ણ કરે છે.
મારું નામ વર્ષા ગાજીપરા છે. અમે અહીંયા હાલ વીરપુરમાં રહીએ છીએ. અમારે અહીંયા સંઝાવાડીમાં સંઝાવાડી હનુમાનજી દાદાનું મંદિર છે. અમારે અહીંયા એક એવું મંદિર છે કે અહીંયા એક બધે કપિલ સ્વરૂપ હોય છે, અહીંયા અમારે માનવ સ્વરૂપમાં હનુમાનજી બિરાજેલા છે. અને અહીંયા બધા તો પુરુષો જ પૂજા અર્ચન કરતા હોય છે, પણ અહીંયા અમારે એક માનવ સ્વરૂપમાં છે તો અમે બધા સ્ત્રીઓ અહીંયા પૂજા અર્ચન કરીએ છીએ અને બધા સત્સંગ કીર્તન પણ કરીએ છીએ. અને હનુમાન જયંતિના દિવસે રોજને માટે અહીંયા પૂજા અર્ચન કરીએ છીએ. અને અહીંયા આ એવા હનુમાનજી દાદા છે કે તે બધાની મનોકામના પૂર્ણ કરે છે અને અહીંથી દેશ વિદેશના બધા લોકો આવે છે, એ લોકો પણ અહીંયા પૂજા કરવા આવે છે.
તો આપણે જોઈ તે રીતે ભક્તોનો ઉત્સાહ છે. હનુમાન જયંતિ ચોતરફ જય બજરંગ બલીના નાદ સાથે ઉજવાઈ રહી છે. વિવિધ કલરફુલ દ્રશ્યો ટુડે ગુજરાતી ન્યૂઝમાં આપની સમક્ષ અમે મૂકી રહ્યા છીએ.